તો આજે તો બનાવ્યું હતું મમ્મીએ કંકોડાનું શાક અને એ ફાઇનલી હવે તૈયાર થઈ ગયું હતું અને આપણે પણ જમવા બેસી ગયા છીએ કંકોડાનું શાક અને ઘઉંની રોટલી.
જય માતાજી. આજે આપણે બનાવવાનું છે કંકોડાનું શાક, તો તમને બતાવીશું. સૌપ્રથમ ગેસ ચાલુ કરી દીધો મમ્મીએ. પછી તપેલીમાં બે ચમચી જેવું તેલ લીધું છે. તેલ ગરમ થાય ત્યાં સુધી મીઠી લીમડી. હવે ગરમ થઈ ગયું, મીઠી લીમડી નાખી અંદર તેલમાં થોડું કકડાવી દઈએ. ગરમ થઈ જશે એટલે આપણે બધો મસાલો, આદુ, લસણ, મરચાંની પેસ્ટ નાખશું. પછી નાખીશું ટમાટા, ડુંગળી, એને પણ થોડુંક તેલમાં સાંતળી દઈશું બ્રાઉન કલર થાય ત્યાં સુધી. એટલી વારમાં આપણે મરચું, હળદર ને મીઠું મસાલો તૈયાર કરી દઈશું. થોડું થોડું મીઠું ઉમેરશું. બરોબરનું સતળાઈ ગયું છે હવે. લસણ, ડુંગળી, મરચાં અને ટમાટા બ્રાઉન ગોલ્ડન કલર થઈ ગયા છે.
એમાં થોડું મરચાં ને હળદર ને મીઠાનું પાણી ઉમેરીને બરોબર તૈયાર કરી દઈશું. એમાં આપણે મરચાંનું પેસ્ટ ઉમેરીશું અને બરોબર હલાવી દઈશું. મરચું ને મિક્સ, ડુંગળી બધું મિક્સ થઈ જાય અને ઢાંકી દઈશું હવે થોડી વાર માટે, એકાદ બે મિનિટ. તો ફાઇનલી આપણે કંકોડા આવી ગયા. આ કંકોડાનું શાક બનાવવાનું છે. ધોઈને કમ્પ્લીટ સમારીને કરેલો તૈયાર. કંકોડા આપી દીધા મમ્મીને. શાકમાં ઉમેરી દઈશું કંકોડા. ઉમેર્યા પછી થોડું એને પંદર દસ પંદર મિનિટ ચડવા દઈશું. ફાઇનલી આપણે શાકમાં કંકોડાને ઉમેરી દીધું છે ગ્રેવીમાં અને સતત થોડું હલાવતા રહીશું એટલે બધું મિક્સ થઈ જાય. ફટાફટ મિક્સ કરી દીધું છે અને હવે એને ઢાંકી દઈશું. કમ્પ્લીટલી હવે તૈયાર થઈ ગયો છે. એમાં થોડું પાણી ઉમેરીશું તો સારી રીતે કંકોડા ચડી જાય.
તો ફાઇનલી આપણે kankoda nu shaak તૈયાર થઈ ગયું ને આપણે જમવા બેસી ગયા છીએ. આ છે kankoda nu shaak. તો આપણે ખાવા માટે જમવા માટે બેસી ગયા છીએ. તો આપણે હવે લઈ લીધું છે. આ બાજુ જયવીરસિંહ.